કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. ભજવા દે ભગવાન મને લેવા દે હરિનામ. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. એ ભજવા દે ભગવાન મને લેવા દે હરિનામ. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામની માળા બનાવી લેવા દે હરિનામ. રામ નામની માળા બનાવી લેવા દે હરિનામ. લેવા દે હરિનામ મારે ઉતરવું ભવપાર. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. એ લેવા દે હરિનામ મારે ઉતરવું ભવપાર. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામની કથા બેસાડી સાંભળવા દે આજ. રામ નામની કથા બેસાડી સાંભળવા દે આજ. એ સાંભળવા દે આજ મારો થઈ જાશે બેડો પાર. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. સાંભળવા દે મને આજ મારો થઈ જાશે બેડો પાર. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામના આસન પાથરિયા જમવા દે મને નામ. રામ નામના આસન પાથરિયા જપવા દે મને નામ. એ જપવા દે મને નામ મને દર્શન થઈ જાય. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. એ જપવા દે મને નામ મને થઈ જાશે દર્શન. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામનું ભોજન બનાવ્યું જમશે મારો રામ. રામ નામનું ભોજન બનાવ્યું જમશે મારો રામ. એ જમશે મારો રામ ફેરો સફળ થઈ જાય. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. એ જમશે મારો રામ ફેરો સફળ થઈ જાય. દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. કપરો કળયુગ આવે છે મારે લેવો હરિ નામ. કપરો કળયુગ આવે છે મારે લેવો હરિ નામ.
એ લેવું હરિનું નામ જન્મ મરણ મટી જાય દુર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન લેવું હરિનું નામ જન્મ મરણ મટી જાય દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન એ ભજવા દે ભગવાન મને લેવા દે હરિનામ દૂર થઈ જાને નીંદરડી મને ભજવા દે ભગવાન. મારી ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.